કાંઈ નહીં, આ જો ને ઉસા ઉસા બંગલાનો બહુ મોહ હતો ને તે અટાણ સાફ કરું છું. લે તોય મારા હાહુન જરા કે હુગરું નો ગમે, ડોશી છે બહુ ભૂંડા હો. કાંઈ નહીં, જો ને એલી આ અમારા બંગલાનું કામ આલે છે ને તે ન્યા આવી છું. તાર જીજાજી મને એમ જ કહે કે આખા બંગલામાં દોઢિયા લે ને એવડો બંગલો બનાવવો છે હો. મેં તાર જીજાજીને કીધું, મેં કીધું મોટા બા બાજુમાં જ રહેશે, મેં કીધું આખો દી ગરોડીને જેમ જ સોઈટા હોય, મેં કીધું ઈટું છે ને હારી કાળાવાળી રાખજો, નકર તારા મારી જ નહીં ખૂટે હો. એમાં એલી હજી તમારું મકાન તૈયાર નથી થયું ને તા તો મારે નણંદુ બળીને ભડકા થયું છે, હજી મકાન તો થાવા દે તોય ખબર પડશે હો.
હેલો ગાઈઝ, આજે હું આવી ગઈ છું ગુજરાતનો સૌ પ્રથમ ઈંટનો શોરૂમ the brick વર્લ્ડમાં, જ્યાં તમને મીઠા પાણી અને સારા ટેમ્પરેચરમાં પકાવેલી લાલ ઈંટ મળી જવાની છે. સાથે અહીંયા face brick, cladding bricks, terracotta JaliBlock, રૂક clay tile, wall cladding brick, thermo brick, expose brick, artificial stone cladding, hollow brick, wire cut brick, elevation brick, નળિયા અને સાથે નળિયાની અવનવી વેરાયટીઓનો તો ખજાનો મળી જવાનો છે. તો છે ને જોરદાર? આવી અવનવી આઇટમોનો તો ખજાનો છે. તો ગાઈસ, આજે જ વિઝિટ કરો the brick વર્લ્ડમાં, જેનો એડ્રેસ અને મોબાઈલ નંબર અહીં આપેલો જ છે. અને હા, આ રીલ્સને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.